નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, શુભમ વિદ્યા સંકુલ અ, અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક ધોરણ એકથી આઠ માટે PTC, BA, BCom, BSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી અ, ભણી શકે ભણાવી શકે તેવા ઉમેદવારો માટે. માધ્યમિક વિભાગ માટે B A, BCom, BSc, B Ed, Gujarati, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત. અ, ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ માટે MA, MCom, MSc, B Ed, Gujarati, અંગ્રેજી, નામું, આંકડાશાસ્ત્ર, સંસ્કૃત, બીએ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ભૂગોળ અ, ભણાવી શકે તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. અનુભવી શિક્ષકોને પ્રથમ પસંદગી મળશે. આકર્ષક પગાર ધોરણ રહેશે. આ વર્ષે બીએડની પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો પણ અરજી કરી શકશે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન સાતમાં નીચેના સરનામે રૂબરૂ અથવા તો પોસ્ટથી અરજી કરવાની રહેશે. શાળાના કાર્યાલયનો સમયગાળો સવારે નવથી બારનો રહેશે મિત્રો. કાર્યાલય સંપર્ક માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, શુભમ વિદ્યા સંકુલ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, મૂળ સોશિયા, તાલુકો અ, તળાજા, જિલ્લો ભાવનગર. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્યભાસ્કર ભાવનગર આવૃત્તિમાં ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.